દરેક ગૃહિણીને મૂંઝવતો પ્રશ્ન એટલે કયું શાક બનાવવું? એમાંય ઉનાળામાં તો આ પ્રશ્ન વધારે મૂંઝવે. શિયાળામાં તો આપણને ઘણા બધા શાકભાજી મળી જાય. તો ચાલો આપણે આજે એવું શાક બનાવીએ કે જે ફટાફટ બની જાય છે. તો એના માટે અહીં આપણે કડાઈમાં 2 મોટા ચમચા તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થાય પછી એમાં 2 તજના ટુકડા અને 2 લવિંગ ઉમેરી દઈશું. આમાં આપણે રાઈનો વઘાર નથી કરવાનો. ત્યાર પછી આમાં આપણે ઉમેરીશું બારીક સમારેલી ડુંગળી અને ડુંગળીને આપણે સાંતળી લઈશું. જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ થાય નહીં ત્યાં સુધી આને આપણે સાંતળી લેવાની છે. હવે આમાં ઉમેરીશું આપણે બારીક સમારેલા મરચાં અને લસણ. આમ આપણે થોડું આદું પણ સમારીને લેવું હોય તો લઈ શકાય છે અને પેસ્ટ બનાવવી હોય તો પેસ્ટ બનાવી દેવાની. અહીંયા મેં બારીક સમારી લીધું છે, તો આને પણ આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. હવે ત્યાર પછી આમાં ઉમેરીશું આપણે બારીક સમારેલા ટામેટાં. અહીંયા મેં નાની સાઇઝના 2 નંગ જેટલા ટામેટાં લીધા છે, તો આ પણ આપણે આમાં ઉમેરી દઈશું. ટામેટાં થોડી વાર માટે સાંતળી અને પછી આમાં આપણે મસાલા બધા એડ કરી દઈશું. તો જો આપણે જે શાક બનાવવાનું છે એમાં મીઠું ઉમેર્યું હોય તો આપણે આમાં ઓછું ઉમેરવાનું, એ પ્રમાણેનું માપ લેવાનું. એટલે ટેસ્ટ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું અને મરચું પાવડર અને થોડો મસ્તો ગરમ મસાલો લઈ લઈશું. આ બધા મસાલાને પણ આપણે થોડી વાર માટે સાંતળી લઈશું અને ત્યાર પછી આમાં હવે આપણે ઉમેરીશું આપણે જેનું શાક બનાવવાનું છે એ તુવેરની દાળ. તો તુવેરની દાળ મેં બાફી લીધી છે પહેલાં, એમાં થોડું મીઠું નાખી અને બાફી લીધી છે અને એક સીટી વાગે એટલે તરત આપણે કુકરને ગેસ પરથી ઉતારી લેવાનું છે. એમાં વધારે સીટી થવા દેવાની નથી, દાળ બહુ જલ્દી બફાઈ જતી હોય છે અને દાળના દાણામાં આખા દેખાય ને એવી જ દાળ આપણે બાફવાની છે, વધારે નથી બાફવાની. અને જો આપણને વધારે બાફેલું જોઈતું હોય તો આવી રીતે વઘારીએ પછી પણ આપણે એને ચડવા દઈ શકીએ છીએ. હવે આમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. ગેસની ફ્લેમ આપણે લો રાખીશું. આમ કરીશું એટલે બધા મસાલાની ફ્લેવર સારી રીતે શાકમાં આવી જાય. જો તમારી પાસે ટાઈમ ના હોય શાક સમારવાનો અને દાળ પણ બનાવી ના હોય તો તમે આવું શાક બનાવી દો તો આને ભાત સાથે પણ ખાઈ શકાય અને રોટલી સાથે પણ ખાઈ શકાય અને બહુ જ ફટાફટ બની જાય છે. આ દાળને ચડતા બિલકુલ વાર નથી લાગતી. તો આવી રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે 5 મિનિટ પછી આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ કે દાળ કાચી તો રહી નથી ને.
હવે આપણે આંગળીથી આમ દબાવી જોઈએ, જો દાળ એકદમ ચડી ગઈ છે. હવે આમાં આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું અને બારીક સમારેલા ધાણા. આ બધું મિક્સ કરી અને ફરી આને ઢાંકી અને રહેવા દઈશું 5 મિનિટ માટે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને 5 મિનિટ પછી આ શાકને આપણે સર્વ કરીશું. શું તમારા ઘરે પણ તુવેરની દાળનું શાક આવી રીતે બનાવો છો? જો બનાવતા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. મારા ઘરે તો અવારનવાર આ શાક બને છે, એટલે દાળ કરવાની પણ માથાકૂટ ના રહે, એટલે ભાત સાથે પણ ખવાય અને રોટલી સાથે પણ. જો તમને મારી આ શાક બનાવવાની રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.